નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. Rajkotમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ભાજપના MLA Darshita Shahએ જ ઉજાગર કરી દીધો. રાજકોટ પોલીસના રાજદારો અને સામાજિક તત્વો બેફામ છે. હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ખુદ સ્વીકારે છે. આડકતરી રીતે તેમને બચાવવું પડે તેવું સરકારમાં બેઠા છે. પત્રકાર ગાર્ડ સવાલ કરે છે ત્યારે જરૂરથી નેતાઓ ભરાઈ જતા હોય છે. આવા જ ક્યાંક થયું. રાજકોટ ભાજપના ડોક્ટર દક્ષિતા શાહ સાથે કડક કાર્યવાહી ત્યારે થઈ જ્યારે પોલીસ ચોકી બનાવવામાં આવે છે. એના માટે કડક કામગીરી કરવા માટે અને વખતે વખતે પોલીસને રજૂઆત કરી છે. વિગતને વાત કરી અહેવાલમાં રાજકોટ પોલીસના વિસ્તારમાં ધારાસભ્યનું કેવું બયાન કરી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, આપ છો ભાગીરથસિંહ પરમાર સાથે News7Indiaમાં સ્વાગત છે આપ સૌનું. સામાન્ય રીતે પક્ષના નેતા એ આવું સ્વીકારતા નથી અને માનતા નથી હોતા કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દારૂબંધીના ગુજરાતમાં એમના વિસ્તારમાં દારૂ વેચાય છે એવી બોલવાની હિંમત કોણ કરે? પરંતુ રાજકોટના ડોક્ટર દક્ષિતા શાહે ભાજપના ધારાસભ્ય હોવા છતાં પત્રકાર સાથે વાત કરતા સમયે આડકતરી રીતે સ્વીકારતા હતા કે વિસ્તારમાં અસામાજિક તત્વોનો અડ્ડો છે. તેમનો મત છે ત્રણમાં અસામાજિક તત્વોથી દારૂથી તેમને ફરિયાદ કરે છે અને વારંવાર માટે પોલીસને રજૂઆત કરે છે. તેમણે કહ્યું કે હનુમાન મઢી વિસ્તાર અને છોટુનગર વિસ્તારમાં રહીશો અવારનવાર ફરિયાદો કરે છે. પોલીસ કમિશનરને રજૂઆત કરી સંકલનમાં તેના કારણે ગાંધીગ્રામ પીઆઈ તપાસ કરી રિપોર્ટ સોંપ્યો અને રાજકોટ મહાનગરપાલિકા કમિશનરને આપવામાં આવી કે પોલીસની ચોકી બનાવવાની જીવન જમીન ફાળવવી પડે તેના માટે અનેક રજૂઆતો કરી. બાદમાં અને ફરિયાદ મળતા ડ્રાઈવ માટે પોલીસને કહ્યું ડ્રાઈવ કરી આવા અસામાજિક તત્વોને પકડી લે. આખરે કડક કાર્યવાહી ના થાય હોય એવું ધ્યાને પોલીસ કમિશનરને જણાવ્યું અને પોલીસ ચોકી અને કડક કાર્યવાહી થઈ શકે તો શું ગલીએ ગલીએ પોલીસની ચોકી હોય છે? એનો મતલબ સીધો છે. ધારાસભ્ય સ્વીકારે છે એમના મત વિસ્તારની આ તો કાયદો અને વ્યવસ્થા મામલે ખૂબ કથળી છે. સાંભળી લો અને કહેતા સાંભળે કે અંદરથી આ પ્રકારની ફરિયાદ નાગરિકો સતત કરતા હોય છે. તેઓ પણ સતત રજૂઆતો કરે છે. પોલીસના સંકલ્પ મિટિંગમાં કરતા રહે છે, છતાં હજુ સુધી પોલીસ ટેન્શનમાં નથી આવ્યું અને ડ્રાઈવ કરવી તો સ્થિતિ કાબૂમાં નથી આવી. Rajkotમાં કાયદો અત્યંત કથળેલી છે તેવું કહેવા માંગતા હશે ડોક્ટર દક્ષિતા શાહે પસ્તાદા કરી શકે તે પ્રકારે પત્રકાર સવાલ કર્યો. ડોક્ટર દક્ષિતા શાહને બોલવા માટે મજબૂર કરી દીધો અને એક કાબિલે દાદ પત્રકાર જગત માટે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.